3 BHK flat વેચવાનો છે. Oscar city tower, number 282, આઠમો માળ, Sadhuvasvani Road, University Road, Rajkot. Prime location, fix furniture સાથે, વેસ્ટ ઓપન. પ્રોપર્ટીના માલિકનો કોન્ટેક નંબર 94262 15477, 9426215477. પ્રોપર્ટીના માલિકનો કોન્ટેક નંબર 94262 15477, 9426215477. આપની વેચવાની કે ભાડે આપવાની property YouTube channel Rajkot Property 999 પર દર્શાવવા માટે કોન્ટેક કરો 94083 18325, 9408318325.